શું તમારું મોઢું પાન મસા મસાલા ગુટખા ખાવાના લીધે ધીરે ધીરે બંધ થઈ ગયું છે? શું તમને પણ વારંવાર મોઢામાં ચાંદા અને છાલા પડે છે? શું તમને જમતી વખતે મોઢામાં બળતરા થાય છે? નોર્મલ ખાવાનું પણ તીખું લાગે છે? શું તમારા મોઢાના કેન્સરના સર્જરી પછી મોઢું બંધ થઈ ગયું છે? મને એક વખત કેન્સર થઈ કેન્સર મોઢાને કેન્સરની સર્જરી થઈ ગઈ છે, ફરીથી રિકરન્સ ના થાય તે માટે શું કરવું જોઈએ? જો આપણને તમને આ સવાલ હોય તો આ ન્યૂઝ વિડીયો જરૂરથી જોજો.
તમારો પરિચય?
હેલો, હું doctor Kartavya Agravat, tobacco cessation expert.
OLI therapy શું છે?
OLI therapy એક મોડર્ન અને વૈજ્ઞાનિક આપણે નોન સર્જિકલ પ્રોસિજર છે જે ઓએસએમએફમાં હેલ્પ કરે. એક પ્રી ઓએસએમએફ શું છે? ઓએસએમએફ એક પ્રી કેન્સરસ કન્ડિશન છે જે પાન મસાલા, ગુટખા, તંબાકુ ખાતા હોય એના લીધે મોઢું ઓછું ખુલતું હોય, એમાં ઓલી થેરાપી હેલ્પફુલ રહે.
ઓલી થેરાપીથી કોને લાભ થઈ શકે છે?
ઓલી થેરાપી ક્યારે હેલ્પ કરે? જેને બેથી ત્રણ આંગળ કે માઉથ ઓપનિંગ રિડ્યુસ થઈ ગયું હોય, મોઢું ના ખુલતું હોય પાન મસાલા ગુટખા ખાવાના લીધે, એમાં હેલ્પફુલ રહે છે.
કેવી રીતે કરવામાં આવે છે ઓલી થેરાપી?
ઓલી થેરાપી એક નોન સર્જિકલ પેઇનલેસ પ્રોસિજર છે. જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે એમનું પહેલાં ડાયગ્નોસિસ છે, હેબિટ કેટલી હતી એમનાથી, પછી એમને પેઇનલેસલી પહેલાં લેઝર થેરાપી દેવામાં આવે, પછી એમને એક્સરસાઇઝીસ, સ્પેસિફિક એક્સરસાઇઝીસ વિથ એમને જે થેરાપીના સ્ટેપ્સ છે એ ફોલો કરવામાં આવે.
આ પીડાદાયક છે? જે એનાથી કંઈ તકલીફ કે એવું કંઈ થાય છે ખરી?
ઓલી થેરાપીના કોઈ સાઈડ ઇફેક્ટ નથી, as a non invasive procedure, એટલે કોઈ સર્જિકલ પ્રોસિજર વિનામાં આપણે ફોલો કરીએ છીએ. એટલે પોસ્ટ ઓલી થેરાપી એમને વોક ઇન વોકઆઉટ, અહીંયા આવ્યા પછી ઇઝીલી એ લોકો બહાર એમનું day to day schedule continue કરી શકે છે.
કેટલા સેશન હોય છે આમાં?
નોર્મલી જેને મોડરેટ માઉથ ઓપનિંગ હોય એમને બેથી ત્રણ સેશનની જરૂર પડે અને જેને બહુ જ રિડ્યુસ માઉથ ઓપનિંગ હોય, જેમ કે બેથી બે આંગળની નીચે હોય, તો એમને પાંચથી છ સેશનની રિક્વાયરમેન્ટ પડે.
મોઢું કેટલું ખુલ્લું થઈ શકે આનાથી?
ઓલી થેરાપી કરાયા બાદ જેમ કે જે પેશન્ટને વન ફિંગર હોય તો after three to four session એમને બે આંગળથી લઈને ત્રણ આંગળનો ડિફરન્સ પડતો હોય છે.
આની કોઈ સાઈડ ઇફેક્ટ ખરી?
આમાં કોઈ આની એમ સાઈડ ઇફેક્ટ નથી અને કોઈ પણ રીતના જે પ્રોસિજર જ્યારે કરવામાં આવતી હોય ત્યારે પણ કોઈ સાઈડ ઇફેક્ટ્સ ના આવે.
આની ઘરે પણ કોઈ એક્સરસાઇઝ કરી શકાય ખરી?
Okay, after OLI therapy normally જે અમે સજેસ્ટ કરીએ અને એમે પ્રોસિજર જે થાય એના પછી એમને સ્ટેપ્સ ફોલો કરવામાં આવે ઘરે, એ છે માઉથ ઓપનિંગ ડિવાઇસથી એમને એક્સરસાઇઝ કરવામાં આવવા જોઈએ, જેલ વાપરવાની અમારી ઓએસએમએફ જેલ અને ઓએસએમએફ પોપ્સ, જે પ્રોસિજર છે વિટા જોડે, ઓએસએમએફ વિટા જોડે, એ ઘરે એમને ફોલો કરવાની.
આના પછી આપણે રોજિંદી પ્રક્રિયા ચાલુ રાખી શકાય?
યસ, આફ્ટર ઓલી થેરાપી જે રોજિંદી પ્રક્રિયા છે એ ઘરે એ ફોલો કરે, મતલબ જે પણ એમનું જે day to day schedule continue કરી શકે છે.
અને આનું જો ઈલાજ ના કરાય તો આની કોઈ કોઈ થઈ શકે ખરી?
ઓકે, જે પણ નોર્મલી જે ઓલી થેરાપી કેમ સજેસ્ટ કરે કે ઓએસએમએફ, જે ઓએસએમએફ છે એ કે હુ એ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કીધું છે કે એક પ્રી કેન્સરસ કન્ડિશન છે. અગર ઓએસએમએફનું ના ટ્રીટ કરવામાં આવે તો કેન્સર થઈ શકે છે અને સોમાંથી પચીસ લોકોને કેન્સર થાય છે.
આનું પરિણામ કેટલું ટકાઉ છે એ તમે?
ઓકે, જે પેશન્ટ, જેટલાય પેશન્ટ્સ અમારી પાસે આવ્યા છે, એ અમારી O L I therapy, O S M F mouth opening kit જે યુઝ કરતા હોય છે, એ તમે અમારા યુટ્યુબ ચેનલ જેમ કે ડૉક્ટર ભરત અગ્રાવત કા ઓએસએમએફ માઉથ ઓપનિંગ કીટ, તમે ખાલી યુટ્યુબ પર સર્ચ કરશો તો અમારા હેપી રિવ્યૂઝ અને પેશન્ટ કેવા સેટિસ્ફેક્શન છે એ જોઈ શકો છો.
હું doctor Bharat Agravat, cosmetic and implant dental surgeon, ત્રીસ વર્ષથી અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. વારંવાર પૂછાતા પ્રશ્નો O C P R, oral cancer prevention and rehabilitation program વિશે હોય છે.
તો શું છે પ્રોગ્રામ?
હા, ઓસીપીઆર પ્રોગ્રામ એટલે શું કે જેમાં મોઢાના કેન્સરથી કઈ રીતે બચાવી શકાય અને આ પ્રોગ્રામમાં આરોગ્ય જાગૃતિ, મોઢાના કેન્સરની ઓળખ, અમે આખો એક પ્રોગ્રામનો પુનર્વસન માટેનો પ્રોગ્રામ બનાવ્યો છે.
કોને ઓસીપીઆર પ્રોગ્રામની જરૂર છે?
હા, વેરી ગુડ ક્વેશ્ચન કે ભાઈ કોને ઓસીપીઆરની જરૂર પડે? હવે જે લોકો પાન મસાલા ગુટકા ખાતા હોય, પછી સતત મોઢલમાં એના મોઢામાં ચાંદા પડતા હોય ફ્રિકવન્ટલી, કે ભાઈ મને વારંવાર ચાંદા પડે છે, પછી એનું મોઢું ધીરે ધીરે બંધ થવા માંડે, ક્લોઝ થવા માંડે. તો બીજું કે જેને ઓરલ કેન્સર હોય, ઓલરેડી ઓરલ કેન્સર થઈ ચૂક્યું છે, સેકન્ડરી ન થાય, જેને રેડિયેશન ઇન્ડ્યુસ માઉથ ઓપનિંગ છે એ ક્લોઝ થઈ જાય, તો એમાં ઓલી થેરાપીની જરૂર પડે.
આ પ્રોગ્રામમાં શું શું સમાવેશ છે?
આ પ્રોગ્રામમાં શું શું સમાવેશ છે કે એક તો મુખ કેન્સરનું સ્ક્રીનિંગ આપતા હોઈએ છીએ, પ્લસ અમે એને મોઢાના કેન્સરમાં શરૂઆતમાં ઓળખ કઈ રીતે કરવી. ઘણા લોકોને ડર હોય, મને કેન્સર થઈ ગયું, મને કેન્સર થશે, તે લોકો માટે. પછી ઓ ઓએસએમએફથી વધુ મોઢું ન ખુલે, કે ભાઈ ઓએસએમએફથી મોઢું બંધ થઈ ગયું હોય તો એને અમે સર્જરી વગરની ઓલી થેરાપી આપતા હોઈએ છીએ. બીજું કે એને ઘરે બેઠા એક માઉથ ઓપનિંગ કીટ હોય છે કે જેનાથી મોઢું ખુલી શકે.
ભારત ગુજરાતમાં બહુ ચિંતા છે આના વિશે, તો એના વિશે શું કહેશો?
સૌથી વિશ્વમાં વધારેમાં વધારે ઓરલ કેન્સરના કેસ ઇન્ડિયામાં છે અને ઇન્ડિયામાં પણ ગુજરાતમાં વધારે છે, કારણ કે આપણે લોકોએ પાન મસાલા ગુટકા ખાવાનું સતત ચાલુ હોય છે અને આપણે ઓરલ કેર જે કહેવાય મેન્ટેનન્સ કરતા હોતા નથી.
આની સારવાર શું કઈ રીતે લઈ શકાય છે?
હા, હવે આની સારવાર શા માટે લેવી જોઈએ? આજે તમારું મોઢું ધીરે ધીરે બંધ થવા માંડે કે ભાઈ ચાર ફિંગરમાંથી ત્રણ પાન મસાલા ખાવાનું ચાલુ હોય, ત્રણ ફિંગરમાંથી ધીરે ધીરે, તો તમારે સમજી લેવું કે મોઢું જો બંધ થવા માંડે. ઘણા લોકો કહે સાહેબ મારો મિત્ર તો પચીસ વર્ષ થયા એને કાંઈ નથી થતું, મને થયું. તો ભાઈ તમે સેન્સિટિવ છો, એ સેન્સિટિવ નથી. એટલે આના માટે થઈ તમારું એક તો વ્યસનો બંધ કરી દેવા અને મોઢું મેન્ટેન ખુલ્લું રાખવાની ટ્રીટમેન્ટ ચાલુ કરવાની.
આને રોકવા માટેના કોઈ ખાસ ઉપાય ખરી?
હા, ઓરલ કેન્સર ન થાય એના માટે તમારે મેં તમને કીધું એમ ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસની સારવાર કરાવવી અને તમારે વ્યસનો છોડી દેવા.
ઓકે, છે.